Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક યોજાઈ. સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ નિલેશ કદગરા દ્વારા વિવિધ છવ્વીસ એજન્ડાઓ બેઠકમાં પાસ કરવામાં આવ્યા. કમિટીની બેઠકમાં કુલ સત્યાવીસ એજન્ડાઓ રજૂ કરવામાં આવ્યા. રૂપિયા પાંચસો ને બાવન કરોડના વિવિધ વિકાસ કામો આગામી દિવસોમાં શરૂ કરવામાં આવશે. જામનગર શહેરમાં લોકોની પ્રાથમિક સુવિધાઓ વધે તેવા ઉદ્દેશ્યથી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં ઠરાવો રજૂ કરવામાં આવ્યા.
આજરોજ મળેલ જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં રેગ્યુલર વીસ અને ચેર ઉપરથી સાત એમ કુલ સત્યાવીસ એજન્ડામાંથી એક એજન્ડા રીટેન્ડર કરવામાં આવેલ છે અને છવ્વીસ એજન્ડા જે એ મંજૂર કરવામાં આવેલ છે. આ છવ્વીસ એજન્ડાનો કુલ ખર્ચ પાંચસો બાવન પોઈન્ટ ચોપન કરોડ રૂપિયા જેવો મંજૂર કરવામાં આવેલ છે, જેમાં સૈદ્ધાંતિક સ્વીકાર ચારસો છાસઠ પોઈન્ટ ઓગણસિત્તેર કરોડ અને પિચ્યાસી પોઈન્ટ પંચા પિચ્યાસી કરોડનો ખર્ચ મંજૂર કરવામાં આવેલ છે. આ જે ખર્ચ મંજૂર કરવામાં આવેલ છે તેમાં જામનગર શહેરની અંદર ટીપી સ્કીમ પાંચની અંદર અદ્યતન ટાઉન હોલ તેમજ પાર્ટી પ્લોટ ડેવલપ કરવા માટેનો ખર્ચ છત્રીસ પોઈન્ટ સત્તાણું કરોડ મંજૂર કરવામાં આવેલ છે. તેમજ એક એસટીપી પ્લાન્ટ કે જે નાઘેડી પાસે નો ખર્ચ એસટીપી પ્લાન્ટ છે એ મંજૂર કરવામાં આવેલ છે, જે દસ એમએલડીની કેપેસિટીનો એસટીપી પ્લાન્ટ બનાવવા જશે, જેનો ખર્ચ બાવીસ પોઈન્ટ સિત્તોતેર કરોડ મંજૂર કરવામાં આવેલ છે. આ ઉપરાંત માનનીય સંસદ સભ્ય શ્રી પૂનમબેન માડમની સો ટકા ગ્રાન્ટ અંતર્ગત સમસ્ત સતવારા સમાજ જ્ઞાતિ શૈક્ષણિક ટ્રસ્ટ સંચાલિત કન્યા છાત્રાલયમાં પ્રાર્થના હોલ બનાવવાનો ખર્ચ પણ મંજૂર કરવામાં આવેલ છે. તે ઉપરાંત સિક્યુરિટીના કામ, રોડ રસ્તાના કામ જેવા વિવિધ બધા કામોને મંજૂર કરવામાં આવેલ છે. તેમજ જામનગર મહાનગરપાલિકામાં વર્ષોથી જે પ્રશ્ન કર્મચારીનો પેન્ડિંગ હતો, જે કોન્ટ્રાક્ટ બેઝથી નિમણૂક આપેલ હતી, તે તે લોકોને અન્યાય ન થાય અને તે લોકોનો પણ આમાં સમાવેશ થાય તેના માટેની માનનીય કમિશનરશ્રી દ્વારા એક તેના રૂલ્સ રેગ્યુલેશનમાં ફેરફાર કરવાની જે દરખાસ્ત આવેલ હતી તે દરખાસ્તને પણ આ તકે બહાલી આપવામાં આવેલ છે. આ ઉપરાંત આજે જામનગર શહેરમાં જે ઢોરને પકડવામાં આવે છે તે પકડવા બાદ આપણે કચ્છની અંદર જે ગૌશાળા છે તેની અંદર મોકલવાનો જે ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ છે તેને પણ બે હજાર ઢોરનો ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ આજરોજ મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર કરવામાં આવેલ છે. આમ અલગ અલગ કુલ સત્યાવીસમાંથી છવ્વીસ કામોના એજન્ડાને બહાલી આપવામાં આવેલ છે.
Matrubhumi News સાથે હિરેન ગાંધી, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.